બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને તમે.
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
છતાં નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કેમ?
એ બધી કલમ બતાવું ને તમે.
હા તો કયો કયો
હાલો લખવા માંડો, હાલો લખાવું.
નહીં નહીં, એમ નહીં, પણ તમે
ના બોલો ને, અમને યાદ રહેશે, બોલો.
નહીં નહીં,
કહો ને.
અરે અમને યાદ રહેશે, બોલો.
બોલો નહીં કાગળ.
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે ફોજદારી મેટર નથી આ પોલીસ સ્ટેશન.
હમ અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો તમને
પણ તો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ. તમને ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય.
હમ તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો જ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે. બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ.
ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવશો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈ.
અમે તમને સમજાવવા આવ્યા છીએ સાહેબ.
ભાઈ કારણ વગરની શાંતિ ડહોડવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે હા,
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ ને તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી, માફિયાને
ભાઈ
અમે ડરતા
દબાવો.
જનતાને ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
દબાવતા નથી, અમે એમને સમજાવીએ છીએ.
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા? આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ? હમ હમ અનાજ માફિયાઓએ અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
હું હજી હજી કહે છે, હજી કહે છે, પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ?